મોહિત રામાણી, સીતારામ અન્નક્ષેત્ર, સાપર. આજે મહાશિવરાત્રિને લઈને અમે ભોજન પ્રસાદનું આયોજન કરેલ છે, જેમાં બપોરે પ્રસાદમાં ફરાળ છે, સાંજે મહાપ્રસાદ છે. જેમાં બપોરે અમે આશરે 10,000 માણસો ફરાળનો લાભ લેશે અને સાંજને અમારું પ્લાનિંગમાં એમ દેખાય છે માહોલ જોતા કે સાંજે આશરે 25,000ની આજુબાજુ આ મહોત્સવનો લાભ લેશે. જેમાં સીતારામ અન્નક્ષેત્રના અમારા પરમ પૂજ્ય બાપુશ્રીનો એવો ભાવ છે કે આ શિવરાત્રિ નિમિત્તે જે ભક્તો છે એ બધા બહોળો લાભ લે. અને સાંજે અમે ભજન સંતવાણીનું આયોજન કરેલ છે, તો તેનો પણ લાભ લઈએ. અને આ બધા મહોત્સવમાં અમને સાપર વેરાવળ ગામ, સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો પણ અમને ઘણો સહકાર છે અને રમેશભાઈ ટીલાળા એની પણ એવી અવિરત સેવા છે અને અમારા વડીલો છે એ બધા. અને
અંદાજે આજે કાર્યકર્તા કેટલા આમાં હશે?
અંદાજે અમારે આખા દિવસમાં કાર્યકર્તા બધા 450થી 500 ભાઈઓ તથા બહેનો આ ભગીરથ કાર્યમાં જોડાયેલા છે કે જે 2 દિવસ અગાઉથી બધા રસોડામાં દિવસ રાત મહેનત કરે છે. અને અમારી જે સીતારામ ક્ષેત્રની સેવાકીય પ્રવૃત્તિ, જોકે કોઈ એનાથી અજાણ નથી, છતાંય તમને કહું કે સવારમાં વહેલી સવારે rajkot સિવિલ હોસ્પિટલ ખાતે પ્રસૂતા બહેનોને સવારે 5 વાગે ચાની પ્રસાદી, તે પછી રોજ ગાયોના ચોખા ઘીનો 80 કિલો શીરો, કે જે અમારે વાળધરી ગૌશાળા છે એને 1500 ગાયો છે અમારે અહીંયા, એનું જે પણ ઘી થાય છે એ બધું ઘી અમે ગાય માતાઓનું આપણે સિવિલ હોસ્પિટલમાં શીરામાં વાપરીએ છીએ. તે પછી બપોરે રોજ આપણે 800 માણસો આશરે પ્રસાદનો લાભ લે છે, જેમાં દર્દીઓના સગા જમી જાય છે અને દર્દીઓના ટિફિન ભરી જાય છે. એ અમારા બધા 365 દિવસનું આ બધું કાર્ય છે. આ બધી અમારા બાપુની પ્રેરણા છે અને આવા સેવાકીય કાર્ય થાય છે. અમારા વાળધરી સીતારામ ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ વાળધરી અને આ સીતારામન ક્ષેત્રનું આ ભગીરથ કાર્ય છે, જેમાં અમારે રાજુરામ બાપુ, પરમ પૂજ્ય મસ્તરામ બાપુ, તે અમને પ્રેરણા પૂરી પાડે છે અને આ બધા ભગીરથ સેવાના કાર્ય થાય છે. અમારા વાળધરીનો ઉતારો જુનાગઢ પણ છે, ત્યાં પણ અનેકો માણસો ભોજન પ્રસાદનો લાભ લે છે. પરમ પૂજ્ય રાજુરામ બાપુના આશીર્વાદથી અને પરમ પૂજ્ય મસ્તરામ બાપુના આશીર્વાદથી આ બધા સેવાના કાર્ય થાય છે.